સુરતમાં વરસાદને વિરામ મળતા માર્ગ અને મકાન વિભાગે યુદ્ધના ધોરણે રસ્તાની રિપેરિંગ કામગીરી શરૂ કરી છે. ખાસ કરી કામરેજથી શામપુરા વચ્ચેના પંદર કિલોમીટરના અતિ વ્યસ્ત સ્ટેટ હાઈવે પર તાત્કાલિક રિપેરિંગ શરૂ કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના સૂચન બાદ વિભાગ બેના કાર્યપાલ ઇજનેર પ્રશાંત ચૌધરીની દેખરેખ અને આસિસ્ટન્ટ ઇજનેર હાર્દિક ડાભીની માર્ગદર્શન હેઠળ કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. ભારે વરસાદને કારણે રોડ પર મસમોટા ખાડા પડી ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થતી હતી. આ હાઈવે બારડોલી, માંડવી અને કામરેજ તાલુકા સહિત અંદાજે એંશી ગામને જોડે છે, તો રિપેરિંગ બાદ વાહન વ્યવહાર સરળ બનશે અને સ્થાનિકોને મોટી રાહત મળશે.
અત્રે કામરેજ તાલુકામાં ચોમાસા દરમિયાન વધારે વરસાદ પડવાથી કામરેજથી શામપુરા રોડ જે અતિ અગત્યનો સ્ટેટ હાઈવે છે, જેમાં માઇનર વરસાદને લીધે માઇનર ખાડા પડેલ હોવાથી રિપેરિંગની કામગીરી ત્વરિત હાથ ધરવા surat માર્ગ અને મકાન વિભાગ દ્વારા ત્વરિત હાથ ધરી રસ્તો ટ્રાફિકેબલ મુવમેન્ટ કરવામાં આવેલ છે. જેથી આ રસ્તો સ્ટેટ હાઈવે તેમજ બારડોલી તેમજ માંડવી તાલુકાને કામરેજ તાલુકા તથા અગત્યના surat જિલ્લા સાથે જોડતો અગત્યનો સ્ટેટ હાઈવે હોવાથી રિપેરિંગની કામગીરી અતિ મહત્વની રહી છે અને કન્ટિન્યુઅસ રિપેરિંગ કરવામાં આવે છે અને આ રિપેરિંગ કરેલ છે જે.